Navsari Vijalpur નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલી નૂતન નગર સોસાયટીમાં વધુ એક ભૂવો પડતા શહેરમાં ભૂવા પડવાની સંખ્યા વધીને સાત ઉપર પહોંચવા પામી છે. ત્યારે પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ આ બાબતને ગંભીરતાથી લે જરૂરી બન્યું છે. Navsari વિજલપુર નગરપાલિકા હદ વિસ્તારમાં સાત જેટલા ભૂવાઓ પડી ગયા છે, ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા આ બાબતે નક્કર કામગીરી કરશે કે પછી પ્રજાના ટેક્સના નાણાંનો વેડફાટ કરશે? ત્યારે પ્રશ્ન ઉભો થાય છે કે સાત ભૂવા પડ્યા પછી પણ Navsari વિજલપુર નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલી નૂતન નગર સોસાયટીના નાકે મોટો ભૂવો પડ્યા બાદ નગરપાલિકા તંત્ર દ્વારા ત્યાં ખોદકામ કરી અને કયો પાઇપ તૂટ્યો છે તે જોવા માટે મોટો ખાડો કરવામાં આવ્યો હતો, જેને લીધે ત્યાંથી આવતા જતા રાહદારીઓ અને સ્થાનિક હેરાન પરેશાન થઈ રહ્યા છે અને ફરીને આવવું પડતું હોય. પાલિકા દ્વારા આ ભૂવાનું કામ અધવચ્ચે છોડી દેવામાં આવ્યું છે અને ભૂવો ભરી દેવામાં આવ્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે Navsari વિજલપુર પાલિકા હદ વિસ્તારમાં અત્યાર સુધીમાં એક પછી એક એમ સાત ભૂવાઓ પડી ચૂક્યા છે અને એ સાથે જ પાલિકા દ્વારા કરવામાં આવેલા ભ્રષ્ટાચાર ઉપરથી પડદો ઉચકાયો છે. ત્યારે પાલિકા તંત્ર આ બાબતની ગંભીરતાને લઈ કોઈ નક્કર કામગીરી કરશે કે પછી કોઈ મોટી દુર્ઘટના બાદ કોઈ કામગીરી શરૂ કરાશે જેવા પ્રશ્નો શહેર આખામાં ચર્ચાનો વિષય બન્યા છે.
Navsari નગરપાલિકા ચોમાસાની ઋતુ જાય ત્યારબાદ રસ્તાઓને લઈને હંમેશા વિવાદમાં છે. અમર્યાદિત સત્તા ધરાવતી ભારતીય જનતા પાર્ટીની Navsari વિજલપુર નગરપાલિકાના વહીવટમાં ભ્રષ્ટાચારનો જીવતો જાગતો નમૂનો છે. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, સાત સાત જેટલા ભૂવા રસ્તામાં પડ્યા છે. એનું કારણ છે ઇટાળવા તળાવનું માટી ખોદકામ થયું, જમીનની ભૂસ્તરનું લેવલ ડિસ્ટર્બ થાય એટલે તિઘરા વિસ્તારમાં પણ ભૂવો પડ્યો, પશ્ચિમ વિભાગમાં સ્ટેશન વિસ્તારમાં ભૂવો પડ્યો. થોડા દિવસ પહેલાં ભારે વરસાદ પછી વેરાવળ સ્કૂલ, વેરાવળ પાસે ટાટા સ્કૂલ પાસે ભૂવો પડ્યો. મારા ખુદના વોર્ડ નંબર ત્રણમાં વેન્ચુરા બિલ્ડિંગ પાસે ભૂવો પડ્યો. અનેક જગ્યાઓએ આ ભૂવાની જે સમસ્યા છે તેને લઈને લોકો હાલાકી ભોગવે છે. મહાનગરપાલિકા તરફ જઈ રહ્યા છે આપણે. માનનીય સાંસદ શ્રી, જે ભારત સરકારની અંદર સ્વતંત્ર વોટર રિસોર્સિસ મિનિસ્ટર છે, પણ Navsari ના પડી રહેલા ભૂવા માટે કોઈ તંત્રને કે કોઈને પણ જવાબદારને તેઓ કહી નથી શકતા. તેઓ ન જ કહી શકે. એનું કારણ છે કે આ ભૂવા પડે છે અને આપણને એ પડેલા ભૂવા જોવા મળે છે, તો એની અંદર રોડનું ડામરનું જે લેવલ છે, એનું જે લેયર છે, તે જોતા સામાન્ય વ્યક્તિને ખબર પડે કે નરો આ વર્ષો જૂનો ભ્રષ્ટાચારનો નમૂનો છે. કરેલો ભ્રષ્ટાચાર આજે કુદરતી રીતે ભૂવા પડે છે અને તમને બધાને જગાડે છે. આપ સૌ મારા સહિત ટેક્સ પેયર છીએ. મહાનગરપાલિકા બનશે, રસ્તાનો સફાઈ વેરો, ડ્રેનેજ વેરો, ઘર વેરો, આ તમામ આજે જે આવે છે એના કરતાં બમણો થશે. મધ્યમ વર્ગ ઉપર કરવેરાનું ભારણ આ સરકાર આપશે. તો જરા હમણાં નગરપાલિકા છે તો એમને પૂછીએ કે સાડી પાંચસો કરોડના બજેટની તમે એવી કેવી વ્યવસ્થા કરી કે રસ્તામાં ભૂવા પડી ગયા? જાગૃતિ લાવીએ. આવનારા દિવસોમાં મહાનગરપાલિકાની ચૂંટણીઓ વખતે આ તમામ મુદ્દાઓ ધ્યાનમાં રાખીને Navsari ના જનજનને, નાગરિકોને મત પરિવર્તન માટે કરવાની અત્યારથી અપીલ કરું છું. નમસ્કાર.
Bureau report, N T C News, Navsari.